નક્કી કરી દે કે આ દેહ તું નથી, આ બધું બાંધ કરવા માંડ વાય વધે તું. હવે આમાં બધું કાઢો બાઢો વધે શું? હે વધે માણા વ્યો જાય પછી શું વધે?
વધતું નથી બુઢા, તમે કેવી વાત કરો?
હે
આજે જગત મેં ફેલાઈ ગયું છે તોય કેમ ન વધે?
નામનો વધે? નામ રેખ વ્યુ જાય તો એટલે તેને મુક્ત કરે. તું નામ રહ્યો તું છો, દેહ તું શું છે? દેહ પટ પૂતલો છે, માયા ત્રિગુણી છે, તું ત્રણ ગુણનો છો.
તમે તો આત્મારામ છો, તમે તો આત્મારામ.
આ મુક્ત કરી દેશે ગાદીમાં. એટલે કીધું ગુરુ પાસે મુક્તિ વિના ગુરુ રામદાસ થઈ ગયા. એક રામદાસ માતાજીના બહુ અપવાસી હતા, ખૂબ અપ્પા હતો. માતાજીને એ ખબર આવે રામકૃષ્ણના પરમ જ થઈ ગયા.
રામકૃષ્ણ પરમહંસ, રામકૃષ્ણ.
અને માતાજીને ખબર આવે અને માતાજી એને ખબર આવે, આના થાજો માંદો થાય ને માતાજી એને ખબર આવે. બોલે કે તારા ભલામણ એના ઘેરે તોતાપુરી ગુરુ આવ્યા. કોણ આવ્યું? તોતાપુરી ગુરુ. એટલે કે તારે માતાજીની ભક્તિ બહુ છે, તારા ઘેરે તોતાપુરી ગુરુ આવ્યા, આ તો આવે નહીં અને આવી છેડ્યા તો તું માતાજીને ક્યાં એક દી તારો વધારી દે. તો માતાજીને કે મારી મારો એક દી વધારી દે એમ ને કે મારી મારો એક દી કે વધારી દો, કે એ મારી સત્તા નહીં. તો કે એક દી ઘટાડી દો, કે એ મારી સત્તા નહીં. તો આ કોણ કરે? એ તારા ઘેરે આવ્યા એ કરે. એ તો માણસ છે ને તમે તો દેવ છો, તો માણા કરે એવું દેવય ન કરે. રામકૃષ્ણ કો મારે નહીં આપો આજ મરી જાય. તો રાવણને માર્યો એ કોણ? એ તો ભગવાને માર્યો, રામે નથી માર્યો.
રામે ક્યાં માર્યો?
રાવણને કોને માર્યો? ભગવાને. કૃષ્ણને કોને માર્યો? ભગવાને. તો ભગવાન મારી નાખે તો ભગવાનમાં રામમાં ફેર કેટલો?
ભગવાન
હે
ભગવાન કરે એવું કોણ કરે?
ભગવાન કરે એવું કોઈ રામે ન કરીએ. હવે આ સમજવાનું તો કે આ ભગવાન શું અને રામ શું? એ સાંભળે.